રાજકોટના ઉપલેટામાં અનોખું સિદ્ધિવિનાયકનું મંદિર આવેલું છે. મંદિરમાં બિરાજતા ગણેશજી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ઉપલેટાના ઢાંક ગામે પૌરાણિક મંદિરોમાં અનેરી પરંપરા છે. અહીં ગણેશજી ભક્તોના પત્ર વાંચીને તેમના દુઃખ દૂર કરે છે. સમસ્યા અંગે કાગળ લખી ભક્તો ગણેશજીના ચરણોમાં મૂકે છે. પત્ર વાંચવા માટે મંદિરના પૂજારીને બોલાવવામાં આવે છે. ભક્તોની માનતા અને તમામ સમસ્યાઓ દૂર થાય તેવી માન્યતા હોય છે.
પોસ્ટનું 5 રૂપિયાનું કવર લઈ અને એની અંદર ચિઠ્ઠીમાં જે મનોવ્યથા હોય, સગાઈ ન થતી હોય, લગ્ન ન થતા હોય, સંતાન ન થતા હોય, આર્થિક રીતે કોઈ કષ્ટ હોય કે શારીરિક પીડા હોય, એ પૂરા સાચા ભાવથી અને શ્રદ્ધા વિશ્વાસથી ઢાંક ગણેશ મંદિર લખીને મોકલે અને જો એને જવાબ જતો હોય તો પોતાના ફોન નંબર અંદર લખે તો દાદા પ્રેરણા કરે ત્યારે એને અહીંથી મંદિર તરફથી જવાબ પણ આપે છે અને દાદા એનો બધાનો નિવારણ કરે છે.
દાદાની આ મૂર્તિ કૃષ્ણ અવતાર વખતની છે, જે સિંહ ઉપર બિરાજમાન છે. એટલે દાદા હાજરા હાજર છે, જે અમે આજ વર્ષોથી દાદાની સેવા કરીએ છીએ અને દાદા અમારી <clears throat> મનોકામના પૂરી કરે છે અને ભક્તોની પણ મનોકામના પૂરી કરે છે. દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા આવે છે અને દાદા તેમની મનોકામના પૂરી કરે છે.
જય ગણેશ. બહુ પૌરાણિક મંદિર છે ઢાંકનું, ગણપતિ બાપાનું મંદિર છે અને અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે. અમે દર 15 દિવસે દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા જે ટપાલ લખીને જે આપીએ છીએ, જેની મનોકામના પૂર્ણ હોય કે કામ અટકતા હોય તો દાદા પૂર્ણ કરી દે છે ટપાલથી, અને અહીંયાથી પાછું જવાબ પણ મળે છે.